હવે જોઈએ ખદર અને બાંગર. સાહેબ, ખદર અને બાંગર એટલે શું? ખદરનો અર્થ થાય છે, ખદરનો અર્થ થાય છે નવા કાપની જમીન, નવા કાપની જમીન. અને બાંગરનો અર્થ થાય છે જૂના કાપની જમીન. બાંગર એટલે શું થાય છે? જૂના કાપની જમીન. ચલો, ખદર એટલે શું? લખો જોઈ બધા. હવે તમારો પ્રશ્ન થયો કે સાહેબ, આ નવા કાપની જમીન ને જૂના કાપની જમીન ને ઈ વળી હું? તો આને તે હું સરળ આપણી દેશી ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરું કે એક ઘર છે, એક ઘરમાં બે ભાઈઓ છે, એક મોટો ભાઈ ને એક નાનો ભાઈ. મોટા ભાઈના લગ્ન થયા, એને ત્યાં એક પત્ની, એક કોઈ સ્ત્રી છે પત્ની સ્વરૂપે આવી. તમે મને કહીજો એ વહુ કેવી કહેવાય? હારી કહેવાય. હારી હોય તો એમ નહીં, તો હું એમ કહું છું નવી કહેવાય કે જૂની કહેવાય? સાહેબ, એ નવી વહુ કહેવાય. કેવી વહુ કહેવાય? નવી વહુ કહેવાય. વર્ષો જાય, 4-5 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ જે જાય, પછી નાનાના લગ્ન થાય. હવે નાનાના લગ્ન થાય એટલે એને ત્યાં એક પત્ની આવે. હવે એ પત્ની કેવી થાય? કેવી કહેવાશે સાહેબ? એને નવી કહેવાશે. તો ઓલી નવી હતી શું થઈ જશે? તો એ જૂની થઈ જશે. હિન્દી ભાષામાં એક કહેવત છે ને કે સાસ ભી કભી બહુ થી. તો એવી જ રીતના દોસ્તો કે નદીના નીર, નદીના પાણી છે ને, નદીના પાણી, નદી અહીંથી આયલી આવે છે, ફોર એક્ઝામ્પલ અહીં ખતમ થાય છે. નદીમાં દર વર્ષે પૂર આવે કે ન આવે? વરસાદ આવે એટલે પૂર આવે. જ્યારે નદીમાં પૂર આવે ત્યારે નદી બે કાંઠે વહેતી હોય કે નહીં? હા. પોતાની સાથે ઢસડી લાવેલો કાપ છે એ પોતાના કાંઠે આવી રીતના ક્યાંક પાથરશે, આ ભાગમાં પાથરે છે કે નહીં? હા સાહેબ, પાથરશે. દર વર્ષે પાણી આવે, દર વર્ષે પૂર આવે, દર વર્ષે કાપ આવે ને કાપ અહીં પથરાય, એટલે કેવા કાપના મેદાન કહેવાના? નવા કાપના મેદાન. પણ હવે હું એમ કહું છું કે નદી એક સમય અહીંથી વહેતી હતી, પણ હવે નદી કે નહીં, અમે રસ્તો ચેન્જ કરી નાખ્યો. ઘણી નદી એવી હોય રસ્તો ચેન્જ કરી નાખે, બરોબર ને? અને પછી એને રસ્તો ચેન્જ કરી દેવાનો, બરોબર ને? એને વહી જ જવા દેવાનો, કાંઈ વાંધો નહીં, તમ તારે તું તારી રીતના, અમે કાંઈ વાંધો નહીં, એકદમ શુષ્ક વેરાન રણ સમા છીએ, પણ છતાં પણ અમે ખુદદાર છીએ. તો અહીંયા હવે નવા કાપની જમીન બની. જ્યારે નવા કાપની જમીન જે જગ્યા પર હતી ત્યાં કેવી થઈ ગઈ? જૂના કાપની જમીન થઈ ગઈ, રાઈટ? હવે આને આપણે એવું કહીશું કે નવા કાપની જમીન. આવું તો બધું ભણ્યા, આવું તો બધું લખશું, પણ સાથે સાથે એવું લખવું પડશે કે જે વિસ્તારમાં નદીના પૂરના પાણી પહોંચી શકે છે તેવી જગ્યા, પહોંચી શકે તેવી જગ્યા, એને આપણે ખદર કહીએ છીએ. ત્યારે અહીંયા નદીના પૂરના પાણી પહોંચી શકતા નથી.
તેવી જગ્યા. આને શું કહીએ છીએ? બાંગર. ખદરના એક્ઝામ્પલમાં કોઈ પણ ડેલ્ટા લઈ લેવાનો. ડેલ્ટા રહ્યો ની ખદરનું એક્ઝામ્પલ, કારણ કે એમાં સતત કાપ પથરાતો જ હોય. જ્યારે બાંગરમાં તમને પૂછે તો જવાબ દેજો રાજસ્થાની બાંગર. કેવું બાંગર? રાજસ્થાની બાંગર આનું એક્ઝામ્પલ છે. ચલો, જમીનના આધારે જે આપણે મેદાનોને વહેંચા, ભાભર, તરાઈ, ખદર અને બાંગર, સમજાઈ ગયા? મગજમાં ચડી ગયા?